હા, માં તો માં, માં ઉપર તો વર્ણનો કરવા જાય એટલા ઓછા સાહેબ. જુનાગઢની નગરીમાં આપણે બેઠા છીએ. કોઈ જૂના માણસો જેટલા હશે ને એને ખબર હશે, ઉપરકોટ પાસે નાની નાની ઢેગલીઓ કરી અને લાકડા વેચાતા. તો અત્યારે ગેસનો રિવાજ આવ્યો, સગડીઓનો રિવાજ આવ્યો. આ માં અને દીકરો બે, પતિએ ધણીએ નાનપણમાં યુવાન નાનો હતો ને ત્યાં ગામતરું કર્યું સાહેબ. વિધવા બાઈને દીકરાને ઉછેરવો કઈ રીતે, બીજી કોઈ આજીવિકા નહીં, એટલે લાકડાના ભારા ભેગા કરે. પણ જાણે જગદંબા હવારના ચાર વાગ્યામાં દીકરાને ધવરાવી અને જંગલમાં જાય લાકડા કાપવા, કાખમાં દાંતેડું રાખીને. આપણી જૂની ડોહીઓને જોયું હોય ને સાહેબ, એના રૂપ જોઈ જાઓ ને તમે તો અંબાથી, જગદંબાથી, નવ લાખ લોબડિયાળીથી, ચામુંડથી ઓછ્યું નહોતી હો સાહેબ. હા, કોઈથી મીઠ ન મંડાય. જંગલમાં સિંહ આડો ઉતરે કે દીપડા આડા ઉતરે, એની ખુમારી અલગ હતી આ સાહેબ. હા, એ લાકડા કાપવા જાય, નાની નાની ટેગલીઓ કરી અને વેચે. આ દ્રશ્ય કદાચ ને બધાએ જોયું હોય વડીલોએ. આ તો હવે આ બધો રિવાજ આવ્યો એટલે લાકડા ગયા, એટલે પૈસાદાર માણા હોય જેને કાપવા જવાનું ટાણું ન હોય એ ત્યાંથી વેચાતી ભારીઓ લઈ લે. વાત તો બહુ નાની છે મિત્રો, માને સમજવી એ આમાં સમજાઈ જાય તો સમજાઈ જાય આ વાતમાં. હા, માની પરાકાષ્ઠા શું છે? માં દુનિયા સંતાનો માટે થઈને શું કરે છે? એમાં બાઈ હવારમાં લાકડા કાપીને આવી, દીકરાને માં પોતાના ઝૂંપડામાં હુવરાવી. એમાં પૈસાદાર માણસો કોઈ આવે અને ભાવ કરે, કોઈ બે રૂપિયાની, પાંચ રૂપિયાની, દસ રૂપિયાની એમ ઢગલી હોય, પણ ધીરે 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 થતા બધી ઢગલીઓ વેચાય. એમાં એક ભારી વચ્ચે અને દહ, સાડા દહ, અગિયાર થાય અને માને અહીંયા દૂધ ઉભરાય સાહેબ, અને એનું એનું સંતાન યાદ આવે. એમ થાય કે હવે આ જટ ભારી વેચાય છે ને, ભારી વહી જાય ને તો હું જટ મારા સંતાન પાસે જાઉં. હા, દુનિયાના તમામ સુખો મૂકી અને જનેતા માં છે ને એ સંતાનો પાસે આવવાનું કરતી હોય સાહેબ. આ એ પણ એક વાત કરું સાહેબ, હું ઘણા વૃદ્ધાશ્રમોમાં મેં પ્રોગ્રામ કર્યા છે ચંદુભાઈ, આ કોઈ વખાણની આ જાહેર આ રેકોર્ડિંગ ચાલુ છે એમ કહું છું. મેં વૃદ્ધાશ્રમમાં ઘણા પ્રોગ્રામ કર્યા છે, પણ મજૂરી કરીને ખાનાર જે છે ને એ પરિવારની માયું મેં હજી વૃદ્ધાશ્રમમાં જોયું નથી સાહેબ, મેં જોયું નથી. ધન છે તમને, ધન છે સાહેબ. આ એમાં માં એમ થાય જટા ઢગલી વેચાઈ જાય ને તો હું ઘરે જાઉં, એમાં કોક આવે અને કે બેન કેટલામાં દેવી? તો કે પાંચ રૂપિયામાં. ભાઈ લઈ લ્યો ને ભાઈ, એક કામ કરો શિયાર દઈ દ્યો.
તમે જોજો આનું રંગ છે. પાંચ રૂપિયાની વસ્તુ એટલે અત્યારે પાંચ હજાર રૂપિયા થાય, પાંચસો રૂપિયા થાય. પાંચસો રૂપિયાની વસ્તુ કોઈ પચાસ રૂપિયામાં માગે તો આપીએ નહીં. એમાં ભાઈ કહે છે કે બેન રૂપિયામાં દઈ દ્યો ને. અરે બાપા, સવારની ચાર વાગ્યામાં નીકળી હોય હું, મારો દીકરો, હું વિધવા બાઈ છું, આ કાંગારોર કરે હો, મારો ધણી નથી, મારે આના ઉપર ગુજરાન છે, બે દોકડા આવશે, મારું ગુજરાન હાલશે. આમાં બાપા એક કામ કરો, તમે સાડા ચાર દઈ દ્યો. ના બેન, હવે તો ત્રણ રૂપિયામાં તમારે જાવું ને લાવો, હું ત્રણ દઈ દઉં. આ પાકો વેપારી કોઈ. આ બેન કે અરે બાપા એક કામ કરો, ચાર દઈ દ્યો. એ ત્રણ, સાડા ત્રણ, ચાર, ત્રણ, સાડા ત્રણ, ચાર, એમાં ઓચિંતી કહી દે ઉપાડ રૂપિયામાં તું તારે, હા, અને દઈને નીકળી જાય. સાહેબ, માં છે ને જ્યાં સંતાનો સાંભળે ને ત્યાં વેપાર કરવા નથી બેસતી, નથી બેસતી અને નથી બેસતી. માં છે સાહેબ, માની પરાકાષ્ઠા વાત જ ન થાય. હા, માં તો માં છે. અહીંયા રામાયણની, ભાગવતની, ગીતાની ખૂબ વાતો થઈ, પણ કદાચ ને રામાયણનો એક પ્રસંગ સાહેબ તમને કહું કે માં છે ને માં, એને આજના યુગના છોકરાઓ આમાં હાથ લાંબા કરીને કહેતા હોય ને તો મારે એને એ કહેવું છે કે ગમે એટલું કહે ને સાંભળી લેજો, માને મીઠા અવાજે બોલાવશો ને એટલે માં ગમે એવો ગુનો હશે ને માફ કરી દેહે, કરી દેહે ને કરી દેહે. સાહેબ, હા હા, રામ અયોધ્યામાંથી જ્યારે આવ્યા, વનમાંથી પાછા અયોધ્યામાં આવ્યા અને કઈ કઈ જદી એક ખૂણે બેઠા હતા ને તેથી રામે જઈને કીધું કે એમાં આ જગતની બહુ મોટી એક માં છે, દુનિયા એને વગોવી નાખી છે કે માગ્યું, પણ એ તો હુકામે માગવું પડ્યું, એનું કારણ તમને કહું. બાકી માં કોઈ દી ખોટું કરે નહીં સંતાનો હાટુ. કઈ કઈ ચોધારા છું એ રડતા રડતા કહે છે રામ તો આવી ગયો. ત્યારે કહે છે કે માં, તે મારું વચન પાડ્યું, તે મેં તને કીધું એમ તે કર્યું, તે ચૌદ વર્ષ કેમ હાય કાઢ્યા છે એ મને ખબર છે, મેણાનો વરસાદ થયો છે માં તારી ઉપર. ત્યારે કઈ કઈ કહે છે હા રામ, પણ રામ એક હવે હું માગું છું એ તારે મને આપવાનું છે. બહુ રામે કીધા પછી હો કે માં કાંઈક માગો, કાંઈક માગો. ત્યારે કઈ કઈ હવે કીધું કે મેં માગ્યું એમાં તો આ થયું બધું. તો કે ના માં, કાંઈક માગો. ત્યારે કઈ કઈ કહે છે કે રામ તારે દેવું જ હોય ને તો એક કામ કર, ચૌદ વર્ષ થયા છે ને પરત મને માં નથી કહેતો, એને કે મને માં કીએ સાહેબ, એકવાર મને માં કીએ. હા, એટલે બધુંય મળી ગયું મને સાહેબ, બધુંય મળી ગયું સાહેબ. માથી મોટું કોઈ નહીં, જડધર હોય કે જગદીશ, માં ઉપર તો બોલવા જાય ને તો રાયતુની રાયતું ટૂંકી પડે. પણ છેલ્લે કસુંબીના રંગથી, કારણ કે માની અને માના ધાવણે મોટા થયા હોય સાહેબ, એ જ રંગ દોડતો હોય. એટલે છેલ્લે બે કડી માની યાદીમાં રાષ્ટ્ર શાયર મેઘાણીની કલમે લખાયેલું અમારી સ્ટેજની દુનિયાનું રાષ્ટ્રગીત છે, એથી જ માને શ્રદ્ધાંજલિ છેલ્લે બે કડીમાં. મારી જનની ના એ મારી જનની ના હૈયામાં પોટનતા પોટનતા પીધો કસુંબી નો રંગ, ઓ રાજ અમે પીધો કસુંબી નો રંગ. હા, મારી જનની ના હૈયામાં પોટનતા પોટનતા પીધો કસુંબી નો રંગ, ઓ રાજ અમે પીધો કસુંબી નો રંગ. એના દોરા દાવણ કેરી તારાએ તારાએ તુંબિયો કસુંબી નો રંગ, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબી નો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબી નો રંગ. સારું, જીઓ ભાઈ જીઓ. આની કડીઓ તો ઘણી બધી છે, પણ સમયને પાબંદી, ખૂબ સમય થઈ ગયો છે, એટલે ખાસ છેલ્લે મને ગમતી એક કડીયામાં. મારી બેની ના કંઠેની તરતાયા લરડે ઈ ગોળો કસુંબી નો રંગ, એ ગોળો કસુંબી નો રંગ. મારી બેની ના મારી બેની ના કંઠેની તરતાયા લરડે ઈ ગોળો કસુંબી નો રંગ, ઈ ગોળો કસુંબી નો રંગ. ઓ રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબી નો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબી નો રંગ. મારી જનની ના મારી જનની ના હૈયામાં પોટનતા પોટનતા પીધો કસુંબી નો રંગ, ઓ રાજ અમે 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 પીધો કસુંબી નો રંગ. છેલ્લે બે મિનિટ બધાય ધૂન બધા મારી સાથે, કારણ કે સ્મરણ મારા ને તમારા માટે થઈને નહીં પણ બા માટે થઈને. એટલે હરે રામ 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 સીતા રામ રામ રામ, ભજમન રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, ભજમન રામ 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 સીતા રામ રામ રામ, સીતા રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ.